Welcome friends, આજના વિડીયોમાં આપણે ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત શાળાનું રજિસ્ટ્રેશન કર્યા બાદ શાળાનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, ઇવેન્ટ કેવી રીતે ક્રિએટ કરી શકાય, ઇવેન્ટમાં પાર્ટિસિપન્ટ કેવી રીતે એડ કરી શકાય, તેમજ તે ઇવેન્ટનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, સાથે સાથે ઇવેન્ટમાં ફોટોગ્રાફ્સ અને વિડીયો કેવી રીતે અપલોડ કરી શકાય એ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ એ પહેલાં જો તમને અમારા વિડીયો પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બેલ આઇકોન ઉપર અવશ્ય ક્લિક કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની અપડેટ સીધી જ આપના સુધી પહોંચી શકે. આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરીશું. તેમાં આપણે ટાઈપ કરીને સર્ચ કરવાનું છે ફિટ ઇન્ડિયા. તો અહીંયા ફર્સ્ટ વેબસાઇટ આવી જાય છે fit India dot G O V dot in, તેના પર ક્લિક કરીશું. અહીંયા તેનું હોમ પેજ ઓપન થઈ ગયું છે, જેમાં ઉપરની બાજુએ ત્રણ લાઇન છે, તેના પર ક્લિક કરીશું તો ઓપ્શન્સ ઓપન થાય છે, જેમાં ઇવેન્ટ્સમાં ફિટ ઇન્ડિયા સ્કૂલ વીક તેના પર આપણે ક્લિક કરીને તેને ઓપન કરીશું. રજિસ્ટર એઝ એન ઓર્ગેનાઇઝર તેના પર ક્લિક કરીશું તો અહીંયા રજિસ્ટર માટેની વાત છે. તો જો તમે શાળાનું રજિસ્ટ્રેશન ન કરેલ હોય તો અમે અમારી ચેનલ પર અગાઉ એક વિડીયો બનાવેલ છે, જેમાં શાળાનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આપેલ છે અને એ વિડીયોની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેના પર ક્લિક કરીને તમે એ માહિતી મેળવી શકો છો. અહીંયા હું લોગિન પર ક્લિક કરીને લોગિન કરું છું. ઓકે, અહીંયા મારે યુઝર આઈડી અને પાસવર્ડ ટાઈપ કરવાના છે. અહીંયા આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ ટાઈપ કરી દીધેલ છે. ત્યારબાદ લોગિન પર ક્લિક કરીને લોગિન થઈશું. અહીંયા આપણે લોગિન થઈ ગયા છીએ, જેમાં ઉપરની બાજુએ ત્રણ ઓપ્શન છે, જેમાં ફિટ ઇન્ડિયા સ્કૂલ સર્ટિફિકેટ તો એ આપણે ઓલરેડી સિલેક્ટેડ છે અથવા તો તેના પર ક્લિક કરીશું. તેમાં તમે નીચેની બાજુએ જોઈ શકો છો કેટલીક ડિટેલ્સ તમને બતાવશે, જેમાં આપણે પહેલાં પીઈ teacher તરીકે જે teacher નું રજિસ્ટ્રેશન કરેલ છે તેની ડિટેલ્સ પણ અહીંયા તમને બતાવશે. તેમાં નીચેની બાજુએ download Fit India school flag એ પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું છે તો નીચેની બાજુએ ડાઉનલોડ સર્ટિફિકેટ તેના પર ક્લિક કરીને આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા સ્કૂલના નેમવાળું સર્ટિફિકેટ આવી જાય છે, એટલે કે તમે આ રીતે સ્કૂલના નેમવાળું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો છો. આ હતી સર્ટિફિકેટની વાત. હવે આપણે ઇવેન્ટ કેવી રીતે ક્રિએટ કરવી એ જોઈએ. તો ઓર્ગેનાઇઝ એન ઇવેન્ટ તેના પર આપણે ક્લિક કરીશું, કેટેગરી સિલેક્ટ કરીશું, તેમાં આપણે ફિટ ઇન્ડિયા સ્કૂલ વીક બે હજાર વીસ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પિક્ચર વન Picture to video link. આ ડિટેલ્સ આપણે ઇવેન્ટ ક્રિએટ કર્યા પછી જોઈએ કે કેવી રીતે એ એડ કરવું છે. તો બાકીની ડિટેલ્સ આપણે ફિલઅપ કરી લઈએ. ઇવેન્ટ ડેટ, તો આપણે ફર્સ્ટ ચૌદ તારીખથી ઇવેન્ટ સ્ટાર્ટ કરવાની છે, તો ચૌદ તારીખ સિલેક્ટ કરીશું. ટુ ડેટ, તો daily day to day event છે, તો અહીંયા હું ચૌદ તારીખ સિલેક્ટ કરી લઈશ. સ્કૂલનું નેમ, અહીંયા મેં સ્કૂલનું નેમ ટાઈપ કરી દીધેલ છે. તેમજ ઇવેન્ટ નેમ એટલે કે આપણે ચૌદ તારીખના દિવસે જે ઇવેન્ટ કરવાની છે તેનું નેમ પણ અહીંયા ટાઈપ કરી દીધેલ છે. ત્યારબાદ contact number, number of participants એટલે કે પાર્ટિસિપન્ટ કેટલા ભાગ લે છે એ પણ એડ કરવાનું છે. તો એ આપણે ઇવેન્ટ ક્રિએટ કર્યા પછી જોઈએ કે કેવી રીતે એ બધું એડ કરવાનું છે. નીચેની બાજુએ કેપ્ચા કોડ પણ ટાઈપ કરી દીધેલ છે. ત્યારબાદ સબમિટ. ઇવેન્ટ સક્સેસફુલી ક્રિએટ થઈ ગઈ છે. ઓપ્શન નીચે છે my event, તેના પર આપણે ક્લિક કરીશું તો નીચે આપણી જે પણ ઇવેન્ટ છે એ ઇવેન્ટ અહીંયા બતાવશે. તો તમે જોઈ શકો છો ચૌદ ડિસેમ્બર ફન એન્ડ ફિટનેસ, તો આ ઇવેન્ટ આપણે અત્યારે ક્રિએટ કરી છે, તો એ ઇવેન્ટ અહીંયા તમને બતાવશે. હવે આપણે એ ઇવેન્ટમાં એડિટ એટલે કે એડ કરવા માંગો છો તો એડિટ પર ક્લિક કરીએ ને એડિટ કરી શકો છો. તો આપણે ફોટોગ્રાફ્સ અને વિડીયો કેવી રીતે એડ કરવા એ જોઈ લઈએ. તો પિક્ચર, તો પિક્ચર અપલોડ કરવા માટે ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો તો અહીંયા તમને નીચે ઓપ્શન્સ આવી જાય છે, જેમાં ફાઇલ્સ, તો ફાઇલ્સ એટલે કે તમારા મોબાઈલની મેમરીમાં અથવા તો મોબાઈલ સ્ટોરેજ છે તેમાં જે પિક્ચર્સ હોય એ સિલેક્ટ કરીને ત્યાંથી અપલોડ કરી શકો છો. હવે વાત આવી વિડીયોની લિંક, તો વિડીયોની લિંક કેવી રીતે અપલોડ કરવી, તો એના માટે તમારે તમારા મોબાઈલમાં એટલે કે તમારા મોબાઈલમાં જે વિડીયો છે એ વિડીયોને તમારા ડ્રાઈવ, ગૂગલ ડ્રાઈવ, તો આપણે તમે જોઈ શકો છો અહીંયા ગૂગલ મેનુ આપેલા છે, એમાં ડ્રાઈવ ઓપ્શન આપેલો છે. એ ડ્રાઈવ પર ક્લિક કરીશું તો તમારા આઈડી એટલે કે તમે જે આઈડીથી મોબાઈલમાં લોગિન છો એ આઈડીના ડ્રાઈવ ઓપન થશે અને એ ડ્રાઈવમાં તમારે વિડીયો અપલોડ કરવાનો છે. તો વિડીયો અપલોડ કેવી રીતે કરવો, તો અહીંયા તમે જોઈ શકો છો પ્લસ બટન છે, તેના પર હું ક્લિક કરીશ તો નીચે અપલોડ ઓપ્શન આવે છે. અપલોડ પર હું ક્લિક કરીશ તો મારા મોબાઈલની જે સ્ટોરેજ છે એટલે કે મારા મોબાઈલમાં જે પણ વિડીયો છે એ તમામ વિડીયો અહીંયા બતાવે છે. એને હું સિલેક્ટ કરીશ તો એ વિડીયો તેમાં અપલોડ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા એ અપલોડ થઈ રહ્યો છે. તો મેં ઓલરેડી અહીંયા એક વિડીયો અપલોડ કરી રાખેલ છે. તો એ વિડીયોની લિંક કેવી રીતે મેળવવી, તો તમે જોઈ શકો છો અહીંયા એ નામનો એક વિડીયો છે, તેની સામેની બાજુએ ત્રણ ડોટ છે, તેના પર હું ક્લિક કરીશ તો ઓપ્શન્સ ઓપન થાય છે, જેમાં કોપી લિંક ઓપ્શન આપેલું છે. તો કોપી લિંક પર હું ક્લિક કરીશ. ત્યારબાદ આપણે ફિટ ઇન્ડિયામાં એડિટ ઇવેન્ટમાં એમાં વિડીયોની લિંક છે, તેના પર આપણે ક્લિક કરીને પેસ્ટ કરી દઈશું, એટલે કે એ વિડીયોની લિંક અહીંયા તમારે આવી જશે. એટલે કે આવી જ રીતે વિડીયોની લિંક કેવી રીતે અપલોડ કરવી? તો તમારા જે પણ વીડિયો છે એ વિડીયોને તમારા ગૂગલ ડ્રાઈવમાં સેવ કરો અને ત્યાંથી તેની લિંક કોપી કરીને અહીંયા પેસ્ટ કરવાની છે. તો આ રીતે તમારે વિડીયોની લિંક અપલોડ કરવાની છે. તેમજ ફોટોગ્રાફ તો ડાયરેક્ટ તમારા મોબાઈલમાંથી ચૂઝ કરીને અપલોડ કરવાના છે. તો આ વાત હતી પિક્ચર્સ તેમજ વિડીયોની. તેમજ હું અપડેટ ઉપર ક્લિક કરીશ તો ઇવેન્ટ અપડેટ થઈ જશે. અહીંયા ઇવેન્ટ અપડેટ થઈ ગઈ છે. હવે વાત આવી એડ પાર્ટિસિપન્ટ. તો એડ પાર્ટિસિપન્ટ ઉપર ક્લિક કરીશું તો અહીંયા તમારે એડ પાર્ટિસિપન્ટ્સ એટલે જેટલા લોકોએ અથવા તો જેટલા બાળકોએ ભાગ લીધો છે તેના નંબર્સ ટાઈપ કરવાના છે. તો અહીંયા હું વન ટુ ફાઇવ એકસો પચીસ ટાઈપ કરું છું. હવે આપણે અહીંયા એમના નેમ પણ ટાઈપ કરવાના છે. તો નેમ ટાઈપ કરવામાં ધ્યાન રાખવાનું છે કે હું અહીંયા એક નેમ ટાઈપ કરી લઉં છું. એક સ્ટુડન્ટનું નેમ ટાઈપ થઈ ગયા બાદ બીજા સ્ટુડન્ટનું નેમ માટે બીજી લાઇનમાં કન્ટિન્યુ નેમ ટાઈપ કરવાના નથી. તો દરેક સ્ટુડન્ટનું નેમ અલગ અલગ લાઇનમાં ટાઈપ કરવાનું છે. આવી રીતે ટાઈપ કરવાના છે. અહીંયા મેં બે સ્ટુડન્ટ્સના નેમ લખ્યા છે, તો અહીંયા હું ટુ ટાઈપ કરી લઉં છું. જેટલા સ્ટુડન્ટ જોડાયા હોય એની તમારે નંબર્સ ટાઈપ કરવાના છે અને નેમ ટાઈપ કરવાના છે. ત્યારબાદ કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કરીને એડ પાર્ટિસિપન્ટ્સ. તો અહીંયા આપણે જોઈ શકો છો પાર્ટિસિપન્ટ બે, એટલે કે પાર્ટિસિપન્ટ કેટલા એડ કર્યા છે એ પણ બતાવે છે, તેમજ સ્કૂલનું નેમ પણ બતાવે છે. અને તમે જો આ ઇવેન્ટને ડિલીટ કરવા માંગો ત્યાં તે ડિલીટ પણ કરી શકો છો. હવે સર્ટિફિકેટ, તો આ ઇવેન્ટનું સર્ટિફિકેટ ક્યાંથી અને કેવી રીતે ડાઉનલોડ કરવું? તો સર્ટિફિકેટ માટે તમે જોઈ શકો છો નીચે એડિટ અને ડિલીટની નીચેની બાજુએ ડાઉનલોડ સર્ટિફિકેટ ઓપ્શન આવશે. એ ક્યારે આવશે કે જ્યારે ચૌદ તારીખની ઇવેન્ટ એટલે કે ચૌદ ડિસેમ્બર ડેટ પૂર્ણ થશે, એટલે કે ઇવેન્ટ પૂર્ણ થયા પછી નીચેની બાજુએ સર્ટિફિકેટ ડાઉનલોડ ઓપ્શન આવી જશે. તમે અહીંયા જોઈ રહ્યા છો કે આ એક એક્ઝામ્પલ છે, તેમાં સર્ટિફિકેટ ડાઉનલોડ ઓપ્શન નીચેની બાજુએ છે. તો તમારી ઇવેન્ટમાં આવી જ રીતે નીચેની બાજુએ સર્ટિફિકેટ ડાઉનલોડ ઓપ્શન આવી જશે અને સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો. તો આજના વિડીયોમાં આપણે જોયું કે સ્કૂલ સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય, ઇવેન્ટ કેવી રીતે ક્રિએટ કરવી શક ઇવેન્ટ કેવી રીતે ક્રિએટ કરી શકાય, તેમજ પાર્ટિસિપન્ટ કેવી રીતે એડ કરી શકાય અને એ ઇવેન્ટનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને દરેક શિક્ષકો અથવા તો દરેક વ્યક્તિઓ આ વિડીયોનો લાભ લઈ શકે. Thank you.